હલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. જો આજે મેં મારા વાડીએથી બ્લોગ ચાલુ કર્યો છે, ઘરેથી તો નહોતો કર્યો. તો આજે મારા વાડીએ હવે ઘઉંનો ઢગલો કર્યો છે અને એ પોળા કરવાના છે. તો જો અમારા હર્ષિતભાઈને આજ નિરાલી બેન આવ્યા છે ને તે બહુ મજા આવે છે રમવાની.
શું ખાવ હો? જો કે આપણે નાહી ધોઈને કપલેટ થઈને, જો કે આજ એટલે ઘઉં કાઢ્યા હતા ને કટરે, આજ પોળા પાડવાના છે, તો પોળા પાડી દેવી. હાલો.
હલો, જો આ ઘઉંના ઢગલે પહોંચી ગયા અને હવે જો આ ઘઉં તપવાના છે કાગળમાં. જો આમ આમ.
જો કે ઘઉં આ બધા પોળા પોળા કરી નાખવી. કા નિરાલી, હાશું ને? હર્ષિત તો રમે છે ને. જો જો પોળા મણા કરવા આખામાં પાથરી જ દેવાના. હા, આખામાં આખામાં પોળા પોળા કરી નાખો ને એટલે હરખા તપી જાય. કા નિરાલી, ખાશો ને?
હા.
શું ખાસ તું?
કેટલી પાંચ થેલી ભરાઈ રહે, પાંચ.
તું શું ખાશે?
લોલીપોપ.
એટલે એવા ન ખવાય, શરદી થઈ જાય.
એટલે ગંગુની નહીં.
જો એટલે ઘઉં ત્યાં છે, તો હાલો હવે આપણે પોળા કરી નાખીએ. આમ હાલો, આખા એમાં જો ઘઉં પોળા કરી નાખે બુંગણમાં. તો અહીંયાથી પોળા પોળા કરી નાખે, આખા બુંગણમાં કરી નાખે.
હા,
જો રમી છે, કુપલો પાડવાનો છે.
એમ કે મામાના ઘરે આવી છો કાં કે ગંગુ તું બોલ, આપણે આવીશ આવી મામાના ઘરે આવ્યા.
જવા જવા આય વેટા મને પેલા કુબલો. હાલ આપણે પાછો વીખ લાખી. આ ભાઈ જાય છે એ પને કેમ કેમ તે પડી જાય.
એ
આ આવ્યો તાવાલો વાટકો તો ઈ ક્યાં ગયો પાણી ભરેલો? હા, એ હારો
કે
અલે નથી દે.
કે દીકુ હાલો સાયકલ રમવા.
છોકરા મારો હે છોકરા હે માતામાં પંખારો હે જોવાના કુબલા પાડે છે.
એમ કે હાલો બધા રમવા એમ કે.
જો આપણો બધા કુબલા પાડવા.
હર્ષિત તું શું કરે? હા
નથી પાણી નથી કરો કરો કરો. પાછો વેખ નાખી દીધો, વેખવા દે. સીતારામમાં જવાને આપણે છે ને અને આને ભરીને પછી થોડીક ધૂળ નાખી દેવાની, પછી હેમ પાણી નાખી દેવાનું.
આવ્યો.
પછી ફૂકવા મૂકી દેવાનું.
હાલો, જો આપણે ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે છોકરા હારું. જો ચા મેળ દીધો છે.
પપ્પા, શા બની ગયો?
કોને પીવાનો છે?
મારે, ગંગુના, આયુષને, હર્ષિતને, તમારે.
બધાને ચા. તો હાલો, જો બધાને ચા પીવાનો છે. કા બેન, ખાશો ને?
હા.
તો જો અમે ચા મેળ દીધો છે, હમણાં બની હમણાં બની જવાનો.
ઓલો હાથ કરે છે. પપ્પા, ઓલો હાથ કરે છે.
એક ઉભરો આવે ને એટલે ચા લઈને આવું. તમે અહીંયા વિયા જાવ, જાઓ ખાટલી વિયા જાવ, જાઓ.
વાહ.
હા, જો ચા પાકો આવી ગયો.
હા, બધા ચા પીવા. હા, બધા ચા પીવા. મારે લોટો ખાવો છે. આ મારે લોટો ખાવો છે.
બોલ તો ગંગુ, બોલ ચા પીવા.
આ ચા પીવા. પપ્પા.
હસી ચા પીવા.
દા પાકે. હાલો બધા ચા પીવા.